લખુ ફોજ મેં કોકટાણે લડંતા, ભયંકર હોકારા માતે પડંતા, તઠા એક ઉપરે આધાર તમારો, રણુજા ધણી રામ વારે પધારો. દધી મેં અદુદુ હિલોળા દમા મેં વેપારી લખુ કરોડ માલવા મેં, તમે તે ટાણે ડૂબતા જહાજ તારો, રણુજા ધણી રામ વારે પધારો. અજમલ નંદા તણા સંદ આઠમ, નિત્ય કરે જો પાઠમ, નડે નહીં જમાનો આ લગારે નઠારો, રણુજા ધણી રામ વારે પધારો. ત્રિદાત્મક ત્રિવેણી સંગમ ત્રણ દિવસની માલપા યજ્ઞ, હરિહર ભજન અને ત્રીજો દિવસ છેલ્લે બધા સંતો, મહંતો, ભક્તો, દાતાઓ સર્વોને આમંત્રિત બાપુએ કર્યા અને પધાર્યા. આમંત્રણને માન દઈ બધાને શરણોની માલપા કોટી કોટી વંદન. આજે પાશમનું લાભ મુહૂર્ત જેને કહેવાય, આ તમારું મુહૂર્ત કેવું થયું આજે બોલો? જેને ત્રિવેણી સંગમ કહેવાય, અડસઠ તીર્થ, ચાર ધામ, ચાર વેદ, શાસ્ત્ર, અઢાર પુરાણ અને એકસો આઠ ઉપનિષદ, એનું સર્વનું સાર એવું નામ એ બધાના હૃદય કમળની માલપા, મહાપુરુષના હૃદય કમળની માલપા સદગુરુનું નામ વચન રૂપી જે ચોવીસ કલાક ગર્જના થાય એવા મહાપુરુષો આજે આપણા સન્મુખ દર્શન લાભ પાછળ સારું તમારા મુહૂર્ત સારું થયું આજે. આ કળકાલની માલપા અતિશય પ્રવૃત્તિની માલપા નિવૃત્ત એક ભક્તિ છે. પણ ત્રિવેણી સંગમ કીધું, સંતોના દર્શન, યજ્ઞ અને સ્વરૂપની પ્રતિષ્ઠા. પિરાણી કળાનો પ્રગટ પરચો નિમ રાખે તો નિત્ય સદગુરુની કેવલ્ય કૃપા. આજે વીસ વર્ષ પહેલાનો બાપુનો સૂક્ષ્મ સંકલ્પ, એની મારી પાસે સંકલ્પ હોય, બીજ રૂપે હોય, અને આજે પ્રગટ અને સાકાર રૂપ થઈ રહેલો છે. સૂર્ય અને ચંદ્ર રે અને ત્યાં સુધી જે ગર્જના રે આ નામની, આ ભક્તિની, આ ધર્મની, આ ઉપાસનાની, તો આપણે બધા અત્યારે લગભગ ગુરુ ભાઈલા, ગુરુ બહેનો અને ગુરુમુખી બધા બેઠા છે અને એની માલપા.
એ સાધુ સંતોની સેવા કરી અને સંતોએ કીધું કે તમે હરિદ્વાર આવજો સત્સંગની માલપા, જ્યારે કામ ટાઈમ મળે ત્યારે. તો એને કીધું સારું, સમય મળશે ત્યારે હું આવીશ. એને ધ્યાન કરી અને રાતે જોયું એ દાદાનો પ્રાણ હતો, છેલ્લે જ્યાં સુરતા જ્યાં મતી, તો એ કૂતરાની માલપા વાત છો. પછી કીધું દાદાને, વાંચન માલપા સમજાવ્યા કે ભાઈ તમને ગુરુ મહારાજે બોલાવ્યા, તો કે મારે ઘરનું ધ્યાન રાખવું પડે, ભાતનું ધ્યાન રાખવું પડે, વાડીએ જવું પડે, આ ક્યારે હું સત્સંગની માલપા નવરો થાવ? પછી એ શિષ્ય જ્ઞાન ગુરુ મહારાજને કીધું કે આ હાલત થઈ છે. એક વર્ષથી પછી ગુરુ ભગવાન એક છેલ્લું વાક્ય કેવું, અમે એવા સદગુરુના શરણની મારી આશીર્વાદ આપણે પ્રાપ્ત થાય. હવે મનોજભાઈ દો સતગુરુ
દેવ કી સંપન્ન કરી મૂર્તિ સ્વરૂપનું પ્રતિષ્ઠાન પણ સંતોના વરદ હસ્તે આપણે કરવાનું છે. એ પહેલા આદ્યશક્તિ જોગણીમાં ખોડિયાર, શ્રી ખોડિયાર મંદિર નેસડીથી પધારેલ એવા જ ભાવ ભક્તિ ભર્યા સરળ સ્વભાવ નમન કુટીલ આઈ પૂજ્ય લવજી બાપુ આપણા વચ્ચે ઉપસ્થિત
વાક્ય મોક્ષમૂલમ ગુરુ કૃપા. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન સરાસરમ તત્પદમ દર્શિત યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખતરિયા ગામના નથી એમ, કારણ કે જે ખેતર પૂજ્ય બાલદાસ બાપુએ, બલકુ બાપુ, સુખરામ બાપુ આવા જે સંતોએ જ્યાં ખેડ કરેલી હોય એ ખેતરની અંદર મારે ને તમારે તો આળગોટિયું ખાવું જ જોઈએ. આ આથી વિશેષ આપણી માટે બીજું કાંઈ હોય જ નહીં. અને એથી વિશેષ કાંઈક બીજું કરવા જઈએ અને ન કરે નારાયણને કાંઈક અવળા અવળું થાય ને, એની કરતાં જે ખેતરની અંદર આપણા વડીલ સંતોએ જે પગરવ કર્યો હોય ને એની અંદર આપણે ચરણ લઈ અને માથે જ ચડાવવાની હોય. આ બધા એકત્રિત થયા છે ત્યારે વિશેષ કાંઈ બીજું કહેવાનું હોતું નથી, પણ તમારી જે કાંઈ શ્રદ્ધા છે, જે સદગુરુ મહારાજ જે જે કેન્દ્રની અંદર તમે શ્રદ્ધા ધરાવતા હોય એ મૂળ થળિયું પકડી અને ત્યાં ત્યાં રોકાઈ જવું, એવું અમારે આ દેહાણ જગ્યાના સંતો એવું કહે છે. ઘડીકે ને ઘડીકે થાંભલો બદલાવતા રહેવું ને તો મારું ને તમારું જીવન આમાં ને આમાં પ્રસાર થઈ જાય. હું તમે એક એક દસ દસ ફૂટના ખાડા ગાળશો ને તો એમાંથી પાણી નહીં નીકળે, પણ જે ખાડો તમે ગાળો એની અંદર કદાચ પાતાળ સુધી પહોંચવાનું થાય ને તો ત્યાં સુધી પહોંચી જાય, પણ એની અંદરથી મને અમૃત જેવી વર્ષા એ કુવામાંથી જ મળશે. મારું તમારું જે કાંઈ શ્રદ્ધાનું કેન્દ્ર છે, તમને તમારા સદગુરુ મહારાજે જે કાંઈ ઉપેન તમને સદગુરુ મહારાજ કાયમ ને કાયમ માટે સુખિયા રાખે એ જ ભાવના સાથે વિરમું. અસ્તુ.
છે. જળજળી આવવા જોઈએ. આ અનુભૂતિના દેશની વાતો છે જે ગંગાબાઈએ પાનબાઈને સન્મુખ બેસાડી અને કહી સમજાવી હતી. ગુરુદેવનો ખોળો, એમનું શરણું, બસ શરણાગત થઈ નિરાભિમાની થઈ અને એના ખોળામાં ઝૂકી જવાનું. રડી શકાય.
સનાતન ધર્મ કી, આપા ગીગાની, રામદેવજી મહારાજની. નમઃ પાર્વતી પતિ હર હર.
અધ્યક્ષના તો સાત વાગ્યામાં આવું છે ને બદલે પોણા બાર વાગે. ખેર ભરતદાસ બાપુ હતા એટલે આપણી સના બાપુના વડપણમાં વડીલ સંતોની ના દર્શનમાં આપ બેઠા. અવધ આશ્રમમાં ભગવાન રામદેવજી મહારાજ મૂર્તિ સ્વરૂપે અને આપણી શ્રદ્ધા સ્વરૂપે જ્યારે મહોત્સવ હોય ને લાલ બાપુને હરખ હોય કે ઝાઝા સંતો આવે અને કાર્ય રૂડું થઈ જાય એટલે આનંદ એમ. ઘણા સમય પહેલા કહેતા કે આવો ને આવો ને, મેં કાંઈક કરો તો આવીએ, એટલે કાંઈક સનાતન કાર્ય કરો તો આવીએ. સમગ્ર અખ્તરિયાવાસી ભાઈઓ બહેનો, બાપુના લાલદાસ બાપુનો જે સંકલ્પ હતો એ આજે બધાની વચ્ચે શ્રદ્ધા સ્વરૂપે ફલિત થાય છે. નો અંગ વિવેક હોય છે, આશ્રમમાં આનંદ હોય, આશ્રમમાં દેવત્ય શક્તિ એ પણ એક સ્વભાવ હોય છે, વિશેષ સ્વભાવ હોય છે. સાધુ ફરતા હોય, પશુ પક્ષીઓ હોય, આ આશ્રમના નિયમો છે અને એના અંગ છે બધા. અને આ પરંપરાની ધરોહર ગેબીનાથથી જોડાયેલી છે. બુદ્ધગર સ્વામી ગેબીનાથજી, રતાપા, મેપાપા, જાદરાપા, આપા ઝાલા, આ મંડળી બધી એ જમાનામાં પુણ્ય પુણ્ય દર્શન કરવા જતા ને એમાંથી વચન અને વિવેકની વાતો થઈ અને પરંપરાની શરૂઆત થઈ. હમણાં હમણાં વિજ્ઞાન યુગમાં ગોરધનભાઈ ગાળ્યું બહુ ખાવી પડે છે અને ભારી મજા આવે છે. કઈ નક્કી નહીં ને કોને કેવો વિચાર આવે ને હું દે અમે લઈ લઈએ. એક એક લાખ મણા પરસ લાલ બાપુ, એક એક લાખ આંખીમાં સીપડા આવી જાય અને મોઢામાં ધૂળ આવી જાય. આમાંથી ઘણા હતા તારા આવ્યા હશે એક બે દિવસ. બહુ વાત કરો તો કોણ કોણ આવ્યા હતા? સ્થાનની હજી તમારી ઉંમર નથી ભરતદાસ બાપુ, એવી કેળવણી નથી. ગીરમાં રહી છે, હારો માલ બધો અમારી પાસે છે. આવજો બતાવે, હાડી ત્રણસે છે. આપણે સનાતની છીએ, સંસ્કૃતિમાં છીએ. સાહેબ હામું જોવો તો ફોટો પડી જાય અને આમ જોવો તો અમેરિકા પૂગી જાય. વિચાર તો કરો, વિજ્ઞાન ક્યાં પૂગ્યું, ટેકનોલોજી ક્યાં પૂગી. ધીરજ વહી ગઈ, હાવ ધીરજ, હાલવું જ નથી કોઈને. એ આવડું કેવું ટાઈ હોય એમ કે હોન્ડા દો તો ભાત દેવા જાઓ, નકર ભૂખ્યા રે, ભતવારા નહીં કોઈ, ભતવારા વી ગયા સુરત ને મુંબઈ બધા.
અહીંયા તો હવે અમે બાપુ રહ્યા, બધા ગઢિયા રહ્યા, ભતવારા બધા સુરત વયા ગયા. પૂછો તો ખરા ગઢિયાઓને ભતવારાનો આનંદ શું હોય? એ ચાર ભતવારીઓ જાતી હોય, વાતું થતી હોય, હક દખના બાટણા થતા હોય. કેમ છે બાઈ કે પૂછમાં પૂછો તો ખરા. હાવ આનંદ કરવાનો છે. આમાં આ સ્ટેજ સત્સંગનું નથી, આ પ્રેમના કરુણાનું સ્ટેજ છે, સંભાળી લેવાનું સ્ટેજ છે ને પકડી લેવાનું સ્ટેજ છે. મહાપુરુષોએ ગઢિયામાં બહુ ધીરજ રાખી છે. કોઈ આમાં ગ્રેજ્યુએટ નથી, કોઈ ઇંગ્લિશ ભણેલા નથી. ઇંગ્લિશ ભણેલા તમારા છે બધા આવડા આવડા મોબાઈલ વાળા. મોટરસાયકલ લઈને જતા હોય તે ભટકાય, એટલે આ જોતો નથી પણ ભાઈ સાહેબ તું તો જો. અમારા ડ્રાઈવરને હું ગાડીનો ડ્રાઈવર રાખે, માર્ગદર્શન હું આપું, એટલે ધ્યાન રાખજે, એટલે જોજે, જો આવ્યો જો આવ્યો માથે આવ્યો. આપણને ભટકાયા હતા બે ધોલું મારશે ને પછી કેવું હતા તાના મહન છે, પગે હોત લાગશે ને સો રૂપિયા દે. સુરતમાં આવું થયું તું અમારે બાપુ, માથે ઓઢવું કે ભાગી જવું? ગાડી બીજાની ભટકાણી, કાચ એનો તૂટ્યો ને ટોમી લઈને બહાર આવ્યો. મેં તો ઘડી ખાઈને પછી મારજે, પેલા પેલા પૂછ કોઈને ફોડ્યો કાચ તારો. ધીરજ વહી ગયા આપણે. આપણા ગઈઢી હવે નવાણ ગાળ્યા, લાહવા કર્યા. લાહવાની ખબર પડે? ઘરેથી નાની મોટી વસ્તુ લઈને બધા બેસી જાય પરિવારની, જો પ્રસંગ ઉપડી જાય. નાનાને મોટો કરી દેવો એ આપણી સનાતનતા છે. શેરીમાં કોઈ મોટરસાયકલ નથી રાખવા દેતું. અહીંયા ઓલા કોપડા મકાન બનાવ્યા છે ને બધા, ગાડી મૂકે ને ડખો થાય. દીકરીનો ખૂબ ભણાવજો. ભણેલો દીકરો દીકરી માર્ગ ગોતી લેશે, એ ક્યાંય રજળી નહીં પડે. દાદીમાનો દાદાનો બહુ વિવેક રાખજો, એ આપણું ઘર મંદિરની મૂર્તિ છે. ખૂબ નવાણ ગાળ્યા છે, ખૂબ કામ કર્યા છે અને આપણને મોટા કરીને મુંબઈ સુરતમાં મોકલ્યા છે. આપણી પ્રજા સંતત્વ આપણામાં આવે, આ આપણી મૂડી છે. સંપત્તિ તો જેવું કમાય એવી આવે, નકર બેંક વાળા લઈ જાય હોય તો દઈ જાય, ન હોય તો લોન લ્યો તો ન દઈ જાય, અને ન ભરો તો પાછું ન લઈ જાય. એમ સંતત્વ તમે એવું કેળવજો કે તમારી પેઢીઓ સુધી વિચાર પ્રગટ. ગામડાની ખુમારી બહુ ગજબ હોય છે. નાનું એવું ગામ હોય ને કોઈ ભિક્ષાર્થે આવે, ગામમાં ટેલ નાખવાનો રિવાજ હોય, સાધુ બહારથી આવે ને પાંચ કીર્તન કરે કે પાંચ કલાક બેસે, પાંચ ગામના ગઢિયા પૂછવા જાય કે મહાત્માજી હું જરૂર છે. ત્યારે પાંચ ગઢિયા ભેગા થાય ને તરત સોલ્જરી કરી નાખે કે એ મહાત્માને દુખી કરો, માં મારી ઘરેથી પાલું ગળિયું લઈ જવાનું, કોઈ કે મારે ત્યાંથી મુઠ્ઠી ઘઉં લઈ જાય, તેલ પૂરી કરી દેતા. ગઢિયા પાસે કોઠા હુજતી. સત્સંગ છે એ મૂડી છે, એમાંથી આપણને આદર મળે છે, વિવેકના પાઠ મળે છે. સંપત્તિમાં આપણા દાદા દાદી, આપણો પરિવાર, કુટુંબ, વડીલો છે, એ આપણી મોટી સંપત્તિ છે.
આપણે સંપૂર્ણ માનવવાદને પકડીને જીવીએ એ આપણી આપણી સનાતનતાના સ્વરૂપ છે. હમણાં હમણાં કે ઈ ઈ મકોડા પેઢીઓ સુધી જોડાઈ જશે. સુખને કાયમ વળગી રહેશે. પ્રલોભન વાળું જીવન ક્યારે પ્રગટ નહીં થાય જીવનમાં. આ અવધ આશ્રમમાં આપ બેસો છો, સાધુના દર્શન કરો છો, સાધુમાંથી કરુણા લ્યો છો, પ્રેમ લ્યો છો, એક આત્મશાંતિ થાય છે, તમને જલ્દી સમાધાન સાધુ કરાવી દે તમને. ગ્રામીણ સંસ્કૃતિના પાઠ ગઢિયાએ ભણાવ્યા છે, ક્યારેય કુટુંબ વ્યવસ્થા ભાઈઓ તૂટવા ન દેતા. રૂપિયા તો ત્રણ ચાર બેંકમાં કોઈના વૃદ્ધો કોઈના ગઢિયાઓ વૃદ્ધાશ્રમમાં ન જવા જોઈએ. આજ આપણો મોટો ધર્મ છે. મારી પાસે સાડી ત્રણસો છે. મેં કીધું ને બધું મારી પાસે છે, એવું આપણે કરવું નથી. આ એરિયામાં વૃદ્ધો છે, પીઢારું છે, એ આપણી મૂડી છે. એમની પાસે હુજ છે, કોઠા હુજ છે, વિવેક છે, ધારણા છે, સમાધાન શક્તિ છે. એને દેવત્ય શક્તિની જેમ વિવેકથી હાચવજો, ધર્મને અનુસરીને રહેજો. પશ્ચિમ પશ્ચિમી દેશનો વાયરો ધીમો ધીમો આ ભાયલો આવે છે. આપણે ઉજળિયાત વર્ણમાંથી છે, ગ્રામીણ સંસ્કૃતિમાંથી છે. દીકરા દીકરીઓ મોટા થાય તો કપડાં મોટા માપના લેતા જજો. સમય બહુ ખરાબ આવે, પછી કાયમ ડીંગડા લઈને બજારે બાંધવા જવું, હું કામે શેડકી કરી, હું કામે કરી. દીકરા દીકરીના માપના કપડાં હારવાર ભેગા લેજો. વધારે નથી કેવું, આ કાંઈ રામાયણની સોપાઈ નથી જે ઘડીક આનંદ આવે ને ઘડીક કરુણા આવે. આ હકીકત જ સામે આવશે જે હશે. શહેરીકરણમાં ગ્રામીણ સંસ્કૃતિની ધરોહર પકડી રાખવી એ આપણો ધર્મ છે. સંપત્તિથી વ્યવસ્થા થાય, સંપથી સમાધાન અને સુરક્ષા થાય. જેટલો હંપ તમારો કુટુંબ વ્યવસ્થાનો, માનવ વ્યવસ્થાનો હશે, એટલી તમારી સુરક્ષા મજબૂત હશે. આપને ખૂબ સાધુવાદ જળવાઈ રહે, માનવતાવાદ જળવાઈ રહે, પશુવાદ જળવાઈ રહે, ગ્રામીણવાદ જળવાઈ રહે. સંપૂર્ણ દસ વીઘાના પૈસા બે દીકરામાં નાખો એ તમને હજાર વીઘા લઈ દે પાંચ વર્ષ પછી. હમણાં ન લઈ શકીએ, પાંચ લાખનો વીઘો છે. સુરતમાં તો એકરના ભાવ બોલે, બે પેટી ત્રણ પેટી ખોખા. ખોખામાં મને ન ખબર પડી ગોરધનભાઈ બાપુ, હું અટવાઈ ગયો એક દી કે પાંચસો ખોખા દેવા છે. મેં તો શેના? સોડા બાટલીના, બિસ્કીટના ખોખા. મેં કીધું એવું તો હજી ભણ્યા નથી, ખોખા કેમ ગણવા? ખોખાની બહુ વાટ ન જોતા, પેટીઓની બહુ વાટ ન જોતા.
ધીમે ધીમે જેમ આપણે કમાશું એમ ભેગું થતું જશે. દીકરો દીકરી ભણે છે ને એટલે પેટીએમ ખોખાના કારખાના બનાવી દે તમને. આવો આનંદ, આવો પ્રેમ, આવી સંપ શક્તિ તમારામાં કાયમ ઉજાગર રહે. આ દિવ્ય અને પ્રગટ સનાતનમાં આપણને જે પ્રેમ મળે છે એ પ્રેમને બારોબાર ઝીલી લેજો. એ સાથે આજના પ્રસંગમાં લાલ બાપુની આખડી પૂરી થાય, ભગવાન અહીંયા પધારે, પધારી ગયા છે. સાધુનો પ્રેમ તમને મળે, તમને સાધુનો પ્રેમ મળે એવી ભગવાનને પ્રાર્થના. દ્વારકાધીશની.
ધૈર્યવાન થવાનું એક જ આહવાન હતું, ધીરજ ધર્મ મિત્ર અરુ નારી, આપદ કાલ પરખીએ ચારી. ખૂબ ખૂબ ધન્યવાદ. મિનિટ સેકન્ડ ગણીને હવે ચાલવું છે ત્યારે સર્વે સંતોનો પ્રેમ અને
સતગુરુદેવ કી જય, રામદેવજી મહારાજની જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરો, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પૂજ્ય વિજય બાપુ બે વર્ષ પહેલા કેરાળા મળ્યા રમેશ મહારાજને ત્યાં, કે મહારાજ આપ કાંઈક ગોઠવો, તમારે આવું તો છે. તો બાપુ મેં કીધું આપનો સંકલ્પ તો હવે ટૂંક સમયમાં રામદેવજી મહારાજ પૂરો કરે. આ ધર્મસભા છે, ધર્મસભાની અંદર અભેટ તૂટવાનું હોય છે. રાજસભા છે એમાં વિચારણા હોય છે, વિતરણ હોય છે. ધર્મસભાની અંદર સમાજને, સેવક સમુદાયને જે કોઈ વ્યક્તિ વિખૂટો પડ્યો હોય કોઈ સંત મહાપુરુષને શરણે જઈને પાછો ત્યાંથી શરૂ થાય છે. આને ધર્મસભા કહેવામાં આવે છે. રૂપક અનેક હોય છે, પણ સત સનાતન ધર્મ કુરુક્ષેત્ર ધર્મ ક્ષેત્ર, આ ધર્મ ક્ષેત્ર છે. ધર્મ ક્ષેત્રની અંદર વિચારો શાંત થઈ જાય છે, પરમાત્મા બાજુ વળાંક લે છે આ જીવ. પરમ પૂજ્ય વિજય બાપુ, ઓહ ભાઈ મારા, આ ભૂમિ કાંઈક અમારી કોઈ તપસ્યા કે સાધના નહીં હોય, પણ હું સાધક છું. પણ આ ગામની એક ભૂમિ, અખતરિયા ભૂમિ, આવા મહાપુરુષોને અહીં ખેંચીને લાવે છે, તો હું ઓહ ભાગ્ય માનું છું. બોલો સદગુરુ દેવની જય.
પરમ પૂજ્ય વિજય બાપુની અભિવંદના દાન દેવના શુભ સ્મરણ સાથે કરી રહ્યા છે. આપણા સેવકો શ્રદ્ધાની શાલ ઉડાડી સર્વે ભક્તો માટે રૂડા આશીર્વાદની યાચના કરી રહ્યા છે. શ્રદ્ધાભરી તાળીઓથી આ અભિવાદનને આપણે આત્મગૌરવાન્વિત કરી અને સન્માનિત કરીએ. અને એવા જ સુરતથી પધારેલ પરમ પૂજ્ય મહંત શ્રી ભરતદાસ બાપુ, લાલરામ બાપુ અને ભરતદાસ, સદગુરુ ભગવાન કી જય. વિશેષ સન્માન.
અધિકારી પાત્રતાને રામ બાપુને ભરતદાસ બાપુએ સુંદર શિરોયા બવાડાવાળાને આવો પિયુષભાઈ અને ખૂબ જ સ્નેહપૂર્વક પૂજનીય સના બાપુનું અભિવાદન. તત્પશ્ચાત ઉપસ્થિત થશે ભક્ત સેવક શ્રી હસમુખભાઈ ગણેશગઢવાળા, ઝવેરભાઈ વશરામભાઈ લુખી અખ્તરિયાવાળા, આપણા આજ ગામના ગુરુમુખી સેવકભાઈ શ્રી ઝવેરભાઈ લુખીને વિનંતી કરીશ આપ પધારો અને પરમ પૂજ્ય મહંત શ્રીના ભાવથી પરમ પૂજ્ય મહંત શ્રી લવજી બાપુ ખોડિયાર મંદિર નિસરીથી પધાર્યા છે, અભિવાદન કરી આશીર્વાદ પ્રાપ્ત કરશો. વિપુલભાઈ કારિયાધાર પરંપરાના આપણા પૂજ્યવરના ગુરુબંધુ રામવાડી સુરતથી પધારેલ પરમ પૂજ્ય સંત શ્રી પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય મહંત શ્રી કાનદાસ બાપુને અભિવાદિત કરી આશીર્વાદ મેળવશો. પૂજ્ય શ્રી મધુરામ બાપુને પ્રેમ અને બે સેવકોને સાથે રાખી વિનંતી કરીશ કે મંચ પર ઉપસ્થિત અન્ય પ્રાતસ્મરણીય પૂજનીય સંતો મહંતોનો ખૂબ જ ભાવ અને પ્રેમથી આવકાર સાથે સર્વે ભક્તો વતી રૂડું સંદેશ આપણા વચ્ચે ઉપસ્થિત છે. એ બધા સંતોના નામની ઉદ્ઘોષણા કરું છું. પોતાના સ્થાન પર ઊભા થશે અને ત્યાં આપને સન્માનિત કરવામાં આવશે. પૂજ્ય શ્રી ધીરુ બાપુ, યોગી શ્રી ભરતનાથ બાપુ, પૂજ્ય શ્રી દેવારામ બાપુ, પૂજ્ય શ્રી સેવાદાસ બાપુ, આદરણીય ભક્તિમતી સંત શ્રી ભગવતીબેન જામકા, પૂજ્ય શ્રી સેવાદાસ બાપુ વરુડી, શ્રી હરદાસ બાપુ સુરત, શ્યામદાસ બાપુ, ગુરુ શ્રી દાસ બાપુ અકાળાથી પધાર્યા છે, શ્રી ધ્રુવદાસ બાપુ મહેસણકા, શ્રી રામ. બે જ મિનિટમાં આ સન્માનને આશીર્વાદનો દોર પરિપૂર્ણ કરીએ છીએ. તમામ તાલમાં જોરદાર એકધારી ભાવની, પ્રેમની અને શ્રદ્ધાની તાળીઓ ચાલુ રાખશે. जोर से, प्यार से, दिल से और बड़े भाव से ચાલુ રાખો. એવા જ પૂજ્ય સુરતથી પરમ પૂજ્ય અમરદાસ બાપુ ચોરવટલા આશ્રમથી પધાર્યા છે. આપણી આ પાઠ પરંપરાના પરનાલિકા સંતની એક શાખા છે. અમારા લખવામાં કે મારા બોલવામાં કોઈ સંતો મહંતોનું નામ ભૂલાણું ચૂકાણું હોય તો કરબદ્ધ પ્રાર્થના સાથે ક્ષમા યાચના કરું છું. અને આ પ્રાતસ્મરણીય સંતોનું સન્માન થઈ રહ્યું છે અને ખૂબ જ ભાવની, પ્રેમની અને દિલની તાળીઓથી તાલબદ્ધ રીતે એક મિનિટ માટે આપણે વધાવતા રહીએ. જય ગુરુદેવ, જય શ્રી રામદેવજી.
આ સંતોનું એવું જ પ્રખર શિષ્યત્વ પણ પ્રગટ થયું છે. ત્યારે સુરતથી પૂજ્ય ભરતરાજ સભા બાપુની સાથે મારામ બાપુ આ સંતોની ગુરુ ખોજી રહ્યા છે, આપણા વચ્ચે ઉપસ્થિત છે. ગુરુમુખી પ્યારા એવા પરમાત્માના આરાધકોને દઈએ સાહેબ સ્વરૂપનું પ્રતિષ્ઠાન કરવાનો આશીર્વાદ, આપની મૂક કરુણા હંમેશા અમારા ઉપર વરસાવતા રહેજો. અમારી કઈ ભૂલચૂક સંતો પૂજ્ય વિજય બાપુની સાથે મંદિરે પહોંચે.